ગોંડલના રાજકુમાર જાટના શંકાસ્પદ મોતના મામલે હવે નવો વળાંક આવ્યો છે, જેમાં ગોંડલના પીઆઈ ગોસ્વામીએ શું પરિવારથી હકીકત છુપાવી હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. યુવકનો મૃતદેહ ચાર માર્ચથી પડ્યો હોવાની જાણ હોવા છતાં માહિતી પોલીસે પરિવારથી છુપાવી હોવાનું સામે આવ્યું. મૃતકના પિતા હાઈકોર્ટ જવા નીકળ્યાની જાણ થતાં પીઆઈ ગોસ્વામી મૃતકના ઘરે પહોંચી મૃતદેહ સિવિલમાં છે તેવી જાણ કરી. પીઆઈ દ્વારા જાણકારી છુપાવવામાં આવતા તેઓ શંકાના દાયરામાં આવ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર યુવકનો પીએમના પ્રાથમિક રિપોર્ટ અનુસાર રાજકુમારના શરીરમાં ઈજાના અડતાલીસ નિશાન હતા. યુવકનું મોત બોથડ પદાર્થના ઘા અને બ્લન્ટ હાર્ટ એટેકથી મૃત્યુ થયું તેવું પીએમ રિપોર્ટમાં સામે આવ્યું. ત્યારે સવાલ એ થાય કે શું કાયદો વ્યવસ્થા ગોંડલના બાહુબલી અને પૂર્વ ધારાસભ્ય ઘૂંટણે પડી ગયા છે કે શું, તેવા પ્રશ્નો હાલ તો ઉઠી રહ્યા છે. યુવકના પીએમનો પ્રાથમિક રિપોર્ટ જે આવ્યો તે અનુસાર યુવકના શરીર પર ઈજાના અડતાલીસ જેટલા નિશાન મળી આવ્યા છે. યુવકનું મોત બોથડ પદાર્થના ઘા અને બ્લન્ટ હાર્ટ એટેકથી મૃત્યુ થયું હોય તેવું પીએમ રિપોર્ટમાં સામે આવ્યું છે, પરંતુ પીઆઈ દ્વારા સમગ્ર માહિતી પરિવારજનોથી છુપાવવામાં આવતા હાલ તો પીઆઈ પણ શંકાના દાયરામાં આવી ગયા છે. આ સમગ્ર ઘટનાના પગલે તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને લઈ ઘણા ગંભીર અને સળગતા સવાલો ઉઠી રહ્યા છે, તેના પર પણ નજર કરીશું. તપાસને લઈ ઘણા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. ગોંડલના યુવક રાજકુમાર જાટના મોતના મામલે આ નવો વળાંક સામે આવ્યો છે. પીએમ રિપોર્ટમાં અનેક ખુલાસા થયા છે, તેનાથી ચોંકી જવાય. ગોંડલના પીઆઈ ગોસ્વામીએ પરિવારથી હકીકત છુપાવી છે તેવો પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે. રાજકુમારનો મૃતદેહ ચાર માર્ચથી પડ્યો હોવાની જાણ થતાં પણ આ માહિતી પરિવારથી શા માટે છુપાવવામાં આવી હતી, શા માટે માહિતી આપવામાં ન આવી પરિવારને, તે મોટો પ્રશ્ન છે. મૃતકના પિતા હાઈકોર્ટ જવા નીકળ્યા અને ત્યારબાદ પીઆઈ તેમના પરિવારજનોને મળવા પહોંચ્યા. રાજકુમારનો મૃતદેહ સિવિલ હોસ્પિટલમાં છે તેવી પીઆઈ દ્વારા પરિવારજનોને જાણ કરવામાં આવી. જાણકારી છુપાવતા પીઆઈ ગોસ્વામી હાલ તો શંકાના દાયરામાં આવી ગયા છે. તેમના પર શંકાની સોય જોવા મળી રહી છે. મૃતકના પિતા જે રીતે તેઓ કોર્ટ જવા માટે નીકળ્યા હતા ત્યારે જ પીઆઈ તેમના પરિવારજનોને મળવા પહોંચ્યા. રાજકુમારનું બોથડ પદાર્થના ઘા મારી આ સાથે સાથે બ્લન્ટ હાર્ટ એટેકથી મૃત્યુ થયું હોવાનો પીએમ રિપોર્ટમાં સામે આવ્યું છે. તો આ સમગ્ર મામલે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, જે ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે ઘટનાને લઈને અને પીઆઈ હાલ તો શંકાના દાયરામાં છે, શું અપડેટ મળી રહી છે?
મેં આપને જણાવી દઉં કે રાજકોટના ગોંડલમાં ગત બે તારીખે જે રાજકુમાર જાટ નામનો યુવક ગુમ થવાનો મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ તેની શંકાસ્પદ હાલતમાં જે લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક જે ચાર તારીખે જે યુવકનો મૃતદેહ મળી આવ્યો છતાં જ્યારે પરિવારના જે સભ્યો છે તે હાઈકોર્ટમાં જવા નીકળે છે ત્યારે પીઆઈ ગોસ્વામી જે ગોંડલના પીઆઈ છે તેઓ જે જાણ કરવામાં આવે છે તેવા ક્યાંક ને ક્યાંક પ્રશ્નો અહીં ઉપસ્થિત થાય છે. તો બીજી તરફ જે સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ જે પ્રાથમિક રિપોર્ટ છે જે યુવકના મૃતદેહનો તે સામે આવ્યો છે. તેમાં ચોક્કસપણે અડતાલીસ જેટલી નાની મોટી ઈજાઓ શરીર ઉપર જોવા મળે છે. પરંતુ અહીં વાત એ છે કે જ્યારે અકસ્માત થાય છે, એક મત ડોક્ટરોનો તે પણ છે કે જ્યારે અકસ્માત થાય છે ત્યારે જે મોતનું કારણ એક કે બે ભાગમાં શરીરના લાગ્યું હોય ત્યારે જ મૃત્યુ પામે છે, પરંતુ અહીંયા અડતાલીસ જેટલા ઘા છે શરીર ઉપર અલગ અલગ સ્થળો ઉપર જોવા મળે છે. જ્યારે પીએમ રિપોર્ટમાં તેના પગમાં ફ્રેક્ચર અને સાથળના જે હાડકું છે તે પણ ભાંગી ગયું હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. તો બીજી તરફ તેવી પણ વાત છે કે જ્યારે જે નગ્ન હાલતમાં, નિર્વસ્ત્ર હાલતમાં યુવકના સીસીટીવી ફૂટેજ પણ જે સામે આવ્યા હતા, તે રાજકોટના રસ્તાઓ ઉપર જે રાજકુમાર જાટ નામનો યુવક છે તે નીકળતો હોય છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આવા અનેક સવાલો છે તે ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે હવે આ મામલે શું થશે, કારણ કે જાટ સમુદાય દ્વારા જે રાજસ્થાનમાં જે આંદોલન છે તે શરૂ કરી નાખવામાં આવ્યું છે, તેમના દ્વારા જે સૂત્રોચ્ચાર છે તે પણ કરી નાખવામાં આવ્યા છે. તો બીજી તરફ જે રાજસ્થાનના જે સાંસદ છે હનુમાન બેનીવાલ, તેમના દ્વારા પણ વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને સીબીઆઈ તપાસની માંગ છે તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે આખરે શું થશે તે જોવું રહેશે. કાયદા અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક રાજકોટના ગોંડલમાં કથળી છે. જે અગાઉ પણ આપણે ઘણી વખત જોયું કે આ સમગ્ર આક્ષેપ છે તેમના પિતા દ્વારા જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને બાહુબલી નેતા કહેવાતા જે જયરાજસિંહ જાડેજા છે તેમના ઉપર અને તેમજ તેમના પુત્રના જે મળતિયા ઉપર જે લગાવવામાં આવ્યા છે. ત્યારે હવે આખરે શું થશે, શું પોલીસ છે તે ક્યાંક ને ક્યાંક કઈ પણ વસ્તુ છુપાવવાની કોશિશ કરી રહી છે? જ્યારે સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી Rajkot જિલ્લા પોલીસ વડા દ્વારા, ત્યારે ક્યાંક ને ક્યાંક જે અડધા સીસીટીવી ફૂટેજ છે તે મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા. જયરાજસિંહ જાડેજાના જે બંગલોના સીસીટીવી ફૂટેજ છે તે પણ રજૂ કરવામાં આવ્યા, જેમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે યુવક છે તે ઘરની અંદર જે પોતાની મેળે જ આવી જાય છે, પરંતુ તે બહાર નીકળવાના સીસીટીવી ફૂટેજ છે તે હજુ સુધી પોલીસે જાહેર નથી કર્યા. ત્યારે હવે આખરે હકીકત શું હતી કે શું પોલીસ છુપાવી રહી છે? જે પીઆઈ ગોસ્વામી છે ગોંડલના તે પણ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે. જી,
બિલકુલ, આ સમગ્ર ઘટનામાં પીઆઈ શંકાના દાયરામાં છે અને જે બધી બાબતો સામે આવી રહી છે તેના કારણે શંકા ઉપજી રહી છે, પરંતુ શું પીઆઈ વિરુદ્ધ તપાસ થશે તે પણ એક મોટો સવાલ છે. લકી,
પોલીસે જ્યારે આ મૃતદેહ મળ્યો ત્યારે જ જે આ મૃતદેહને, આ યુવકના મોતને અકસ્માત એટલે કે ફેટલમાં ગણાવી દીધો હતો. જે રાજકોટના કુવાડવા પોલીસ મથકમાં સમગ્ર મામલે કેસ પણ દાખલ કરી નાખવામાં આવ્યો હતો ફેટલનો, કે અકસ્માતે મોત નીપજ્યું છે યુવકનું. તો બીજી તરફ જ્યારે તે એસીપી દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરી અને ત્યારબાદ જો જિલ્લા પોલીસ વડા દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, તેમના દ્વારા જે મિનિટ ટુ મિનિટ જે કલાકોના જે સીસીટીવી ફૂટેજની વાત છે તેમના દ્વારા કરવામાં આવી હતી. તો બીજી તરફ તેમના દ્વારા જે સીસીટીવી રજૂ કરવામાં આવ્યા તે અધૂરા સીસીટીવી ફૂટેજ છે, એટલે ક્યાંક ને ક્યાંક આ શંકાના દાયરામાં જ કહી શકાય પીઆઈ, કારણ કે જ્યારે મીડિયા સમક્ષ જે જે યુવક છે, મૃતક યુવક છે, તેમના બહેને પણ શંકા ઉપજાવી હતી. તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે પીઆઈ ગોસ્વામીને મેં જ મારા મારા સાથે જ વાત થઈ હતી, તેમને મેં પૂછ્યું પણ હતું શું જે મારા ભાઈને મારવામાં આવ્યો છે, ત્યારે પીઆઈ ગોસ્વામીએ સ્વીકાર કર્યો હતો. તેવું તેમના બહેનનું કહેવું છે કે તેમને હા જે સીસીટીવી ફૂટેજ મેં જોયા છે અને તેને માર મારવામાં આવ્યો હતો. તો પોલીસ શું છુપાવી રહી છે, પોલીસ શું જે ભાજપના નેતાની સાઈડ લઈ રહી છે, આવા અનેક સવાલો છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. હજી આ સમગ્ર મામલે સમગ્ર જે કેસ છે તે સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ છે ચોક્કસપણે કોઈ પણ અધિકારી છે તે સામે આવીને નથી કહી રહ્યું, પરંતુ અહીં ઘણી બધી શંકાઓ ઉપજાઈ ઉપજી આવે છે. જી.
આભાર લકી, જોડાવા માટે અને માહિતી આપવા માટે.